આજે આપણે ખભાના દુખાવામાં રાહત આપતા વ્યાયામ કરીશું, જે તમે સરળતાથી ઘેરે રહીને કરી શકશો. અગાઉ મેં એક બે વિડીયોઝ બનાવેલા છે, પરંતુ આજના વ્યાયામથી 5-6 જણાને 50થી 60% જેટલો ફેર પડ્યો છે, દુખાવામાં રાહત મળી છે. તેનાથી થયું કે તમારા બધા સાથે પણ શેર કરું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર, હું છું કાનન માંકડ. ઘડિયાળના લોલકની જેમ હાથને ચલાવવાનો છે. કોઈ પણ ટેબલ છે, સ્ટૂલ પાસે જવાનું છે અને સપોર્ટ લેવાનું છે. કમરને પણ સપોર્ટ આપવાનો છે. એકદમ આરામદાયક સ્થિતિમાં હાથને ઢીલો મૂકી દેવાનો. ક્યાંય પણ સ્ટીફનેસ હોય, તમને લોહીનું પરિભ્રમણ ઘટી ગયું હોય, એફર્ટ નહીં કરવાના, જોર દઈને એની મેળે હાથને આગળ પાછળ પહેલા ચલાવવાનો. ક્યાંય એફર્ટ નથી કરવાનો. દુખાવો વધુ હોય ત્યારે આ એક્સરસાઇઝ નથી કરવાની, બાકી તમે આરામથી કરી શકો છો. હવે આ જ વ્યાયામમાં આપણે આગળ પાછળ કરવાનું છે. કઈ રીતે? જો, એન્ડ રિલેક્સ. આ જ વ્યાયામમાં તમે આવી રીતે પાણી ભરેલી બોટલ છે, 1 કિલો, 2 કિલો કોઈ પણનું ડમ્બેલ્સ છે, તમારી રીતે જેટલું પણ વજન ઉપાડી શકો એટલું વજન સાથે કરવાનું છે, જેથી હાથની સ્ટ્રેન્થ વધે, તમારા મસલ્સ પર સરસ ઇફેક્ટ થાય, તમારા બોન્સ ઉપર. બસ આ જ રીતે આપણે જે અંદર બહાર કર્યું, આગળ પાછળ કર્યું, એ જ રીતે તમારે મુવમેન્ટ આપવાની છે. હવેના વ્યાયામમાં દિવાલના ટેકે આ રીતે ઉભવાનું છે. બધા જ વ્યાયામ ખૂબ જ સરળ છે, તમે એકદમ આરામથી ઘરે કરી શકો છો. અગેન સ્ટ્રેન્થ તમારી હોય એ રીતે કરવાનું છે. જો હાથને ઉપરની તરફ ફેલાવતા જવાનું છે. દુખાવો ઓછો હોય તો વધુ વખત કરવાનું, બાકી નહીં. જો હાથ મારા એકદમ બાજુમાં છે, હવે એકદમ હું આરામ આરામથી ઉપર લઈ જઈશ. ફાસ્ટ નહીં કરવાનું, તમને દુખાવો ન હોય તો પણ એકદમ ધીરે ધીરેથી. જો હાથ અહીંયા થશે, તમને ખ્યાલ આવશે, સ્ટ્રેચ પડશે. ફરી ધીમેથી ઉપર, ધીમેથી ફરી આ રીતે એક્સ્ટ્રીમ પહોંચી જાઓ, રિવર્સ આવો, ફરી ધીમે ધીમેથી નીચે અને આ રીતે. અમે એક વખત કર્યું, તમે આવી રીતે 5 વખત પણ કરી શકો છો. માં નમસ્કાર કરવાનું છે અને હથેળીનો જે જાડો ભાગ છે તેમાં થોડું દબાણ આપવાનું છે. જો ક્યાંય સપોર્ટ નહીં લેવાનો, નમસ્કાર કરી અને હથેળીના જાડા ભાગ છે બંને બાજુથી સરખું પ્રેશર આપવાનું છે અને હોલ્ડ કરવાનું છે. કામ અહીંયા કરશો, અસર છે એ આખા હાથ ઉપર થશે. બસ હોલ્ડ કરો. 5, 4, 3, 2, 1. ધીમેથી રેસ્ટ અને રિલેક્સ. તો આ હતા સરળ અને એટલા જ અસરકારક વ્યાયામ જે તમે ઘરના કોઈ પણ ખૂણે ઇઝીલી કરી શકો છો. જો તમને દુખાવો રહેતો હોય અથવા તો શરૂ થઈ ગયો હોય તો તમે નિયમિત કરશો, તમને ચોક્કસથી ફેર પડશે. કોઈ પણ જાતનો દુખાવો નથી, ફ્લેક્સિબિલિટી વધારવા માટે પણ કરી શકો છો. જેટલા નિયમિત રહેશો, સારું ખાનપાન લેશો, એટલું જ તમારું સ્વાસ્થ્ય પણ સરસ રહેશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.